હવે થેલ્સનો પ્રમેય અથવા સમપ્રમાણતાનો મૂળભૂત પ્રમેય, પરીક્ષામાં તમને જેમ પૂછાય ને કે થેલ્સનો પ્રમેય લખો અને સાબિત કરો, તો તમારે સૌથી પહેલા તો આ લખવું પડશે જાતે ને પછી એને સાબિત કરવું પડશે. થેલ્સનો પ્રમેય શું છે? સમપ્રમાણતાનો પ્રમેય. જો ત્રિકોણની કોઈ એક બાજુને સમાંતર દોરેલી રેખા બાકીની બે બાજુને ભિન્ન બિંદુમાં છેદે તો તે બાજુઓ પર કપાતા રેખાખંડો તે બાજુઓના સમપ્રમાણમાં વિભાજન કરે છે. કઈ સમજ નહીં પડી, મજા આવી ગઈ, બરાબર છે? પણ હવે તમે જુઓ, તમને ધીમે ધીમે આખું એ રિવીલ થશે. બોર્ડ પર ધ્યાન આપજો. એક પહેલા આકૃતિ ડ્રો કરી દઉં છું તમારા માટે અને આકૃતિ થ્રુ તમને સારી એવી સમજ પડશે. આકૃતિ પર તમને સમજો. જો ત્રિકોણની કોઈ એક બાજુને સમાંતર દોરેલી રેખા, આ એક બાજુ છે, હું એને એક સમાંતર રેખા ડ્રો કરું છું. ડ્રો કર્યું. સમાંતર દોરેલી રેખા બાકીની બે બાજુને ભિન્ન બિંદુમાં છેદે છે. તો જો બાકીની બે બાજુને ભિન્ન બિંદુમાં છેદી લીધું. બાજુઓ પર કપાતા રેખાખંડો, આ બે બિંદુના કારણે આ જે રેખાખંડ એક આખો હતો ને એના બે ભાગ થઈ ગયા. સમજી ગયા? બાજુઓ પર કપાતા રેખાખંડો તે બાજુઓના સમપ્રમાણમાં વિભાજન કરે છે. સરખું વિભાજન નથી, સમપ્રમાણમાં. એ સમપ્રમાણ શું છે એ પણ તમને બતાવશું. હવે થોડીક આકૃતિમાં સમજ પડી બધા, એટલે પ્રમેયમાં સમજ પડી શું કહે છે? હસ, ચલો હવે આપણે વાત કરીએ કે ત્રિકોણ આપણી પાસે કયું છે? ABC. તો આપણે સૌથી પહેલા શું લખીશું? પક્ષ, વર પક્ષ ને વધુ પક્ષ નહીં. તો ત્રિકોણ ABC ની બાજુઓ કઈ કઈ છે? AB અને બાજુઓ, બાજુ કોને સમાંતર? BC ને સમાંતર. કોને સમાંતર? આ BC ને સમાંતર. આપણે શું દોરીએ છીએ? એમ ડી અને ઈ. આના પ્રમાણે તમને કરાવ જે તમે મોઢે કરી શકો. ત્રિકોણ ABC ની બાજુ BC ને સમાંતર રેખા બાકીની બે બાજુઓ કઈ કઈ? AB અને AC ને અનુક્રમે ડી અને ઈમાં છેદે છે. ક્લિયર આટલે સુધી બધાને? અને સાધ્ય આપણે શું મેળવવાનું છે સાબિત કરીને? તો સાધ્ય એવું કહે છે કે એડી ના છેદમાં DB is equal to AE upon EC થાય. ગુણોત્તર કેવો થાય એનો?
અને આ આકૃતિ પરથી આપણે તે વિશે વાત કરી તે યાદ હોય, જો AD upon DB, AE upon EC. બીજું શું થઈ શકે? એડી અપોન આખું એબી, એઈ અપોન શું થઈ શકે? DB upon AB, EC upon, આટલી વસ્તુ તમારી થઈ શકે છે. CND start. Okay, તો હવે આ મારે સાબિત કરવું છે, મારે એટલે બધાએ જ કરવું છે. આટલે સુધી બધાને ખબર પડી ગઈ? ફરીથી એકવાર વાત કરીએ. સમપ્રમાણતાનો મૂળભૂત પ્રમેય થેલ્સનો પ્રમેય. ઓબ્વિયસલી થેલ્સનો પ્રમેય છે એટલે એમણે જાતે જ રાંધીને બનાવ્યો હશે. જો ત્રિકોણની કોઈ એક બાજુને સમાંતર દોરેલી રેખા બાકીની બે બાજુઓને ભિન્ન બિંદુમાં છેદે તો તે બાજુઓ પર કપાતા રેખાખંડો તે બાજુઓના સમપ્રમાણમાં વિભાજન કરે. હવે આ સ્ટેટમેન્ટ કેવું સમજ પડી ગયું? ક્લિયર એકદમ? એટલે જ કહેવામાં આવે છે કે explain your brain, it's very ખતરનાક વાળા સુપર કોમ્પ્યુટર. એને એક્સપ્લેન થઈ જાય ને એ બધી વસ્તુ મોઢે કરી શકશે. ત્રિકોણ એબીસી ની બાજુઓ કઈ બાજુ કઈ? બીસી ને સમાંતર રેખા કઈ દોરીએ છીએ આપણે? ડીઈ, જે બાકીની બે બાજુ એબી અને એસી ને અનુક્રમે ડી અને એમાં છેદે છે. સાધ્યમાં આપણે AD upon DB, AE upon EC આપણે આ પ્રૂવ કરવાનું છે. સાબિતી, સાબિતીમાં શું કરવાનું છે ધ્યાન આપજો. ઓકે, તો અહીંયા એમ કહેવામાં આવ્યું છે બીઈ અને સીડી દોરો અને ડીએમ પરપેન્ડિક્યુલર એટલે લંબ એસી અને EN perpendicular AB draw કરવાનું છે. પહેલા તો શું કીધું? બીઈ, બીઈ એટલે આ. બીજું શું કહ્યું છે? ડીએમ પરપેન્ડિક્યુલર એસી. આ એસી આ છે તો ડી માંથી અહીંયા શું નામ આપવાનું છે આપણે? એન. આટલું આપણે રચના કરી, આ આપણે કન્સ્ટ્રક્શન કર્યું. હવે આપણી પાસે એક ત્રિકોણ છે ADE. પહેલા તો અહીંયા ત્રિકોણનું ક્ષેત્રફળનું સૂત્ર લખું છું. ત્રિકોણનું આ એક્સ્ટ્રામાં છે, પ્રમેયની અંદર તમે નહીં લખો તો ચાલે, પણ તમારી માહિતી માટે હમણાં 1/2 પાયો ગુણ્યા, હું બોક્સ કરી દઉં તમને ખ્યાલ આવે કે આ આપણે 1/2 પાયો ગુણ્યા વેધ. CND for next paper start કરી દેજો. ઓકે, હવે ડીએમ પરપેન્ડિક્યુલર એસી, આ ત્રિકોણનું ક્ષેત્રફળ. મારે પહેલા એક વસ્તુ બીજી સમજાવી છે કે આ એક રેખાખંડ મારી પાસે એ છે, આ બી છે. અહીંયા આ પરપેન્ડિક્યુલર શું છે? ઈ એન પરપેન્ડિક્યુલર કોને છે? તો ઈ એન પરપેન્ડિક્યુલર એડી પણ થાય અને ઈ એન પરપેન્ડિક્યુલર ડીબી પણ થઈ શકે.
એક રેખા છે, એના પર કોઈ અહીંયા લંબ છે, અહીંયા હોય કે અહીંયા લંબ જ રહેવાનું ને. ખ્યાલ આવી ગયું? તે જ પ્રમાણે આ ડીએમ છે તે એઈ ને પણ લંબ થાય, એસી ને પણ લંબ થાય અને જાય છે બધાને. ઓકે, નેક્સ્ટ એમાં આપણે શું કરી શકીએ છીએ? ત્રિકોણ આપણે સૌથી પહેલા કયું લેવાનું નક્કી કર્યું? એ બીડીઈ. ત્રિકોણ કયું? એડી અને બીડીઈ. એડીઈ અને શું લઈશું આપણે? હવે તમને એડી અને બીડીઈ જોઈએ. એડીઈ બીજું બીડીઈ, મતલબમાં આ બંને અડધો પાર્ટ આવે ને, એ બે ત્રિકોણ આપણે લીધા છે. ઓકે, એક દૂતીયાંશ અહીંયા શું આવશે? આપણો સૂત્ર શું છે? પાયો ગુણ્યા વેધ. તો પાયો કયો છે? એડી. અને વેધ શું આવશે? ઈ. બીડીઈમાં શું આવશે? પાયો. અને વેધ શું આવશે? આવી ગયું ક્લિયર બધાને શું કર્યું તે? અહીંયા સર આગળ ત્રિકોણ કેમ નથી લખ્યું? ત્રિકોણ જો તમે લખો તો ત્રિકોણ ઈડી, પણ ના લખો તો ક્ષેત્રફળ કહેવાય. શું કહેવાશે? ક્ષેત્રફળ. લાસ્ટ હતું પણ તમારી યાદદાસ્ત થોડી ભૂલાઈ ગઈ હશે. બંનેને આપણે રેશિયો લઈ લઈએ. એડી અપોન ઈએન એક દૂતીયાંશ BD upon BD into EN, AD not AD, EN EN ગયા, એક દૂતીયાંશ ગયા, તો એડીઈ અપોન બરાબર શું થશે? એડી અપોન બીડી. નંબર આ શું થયું? નંબર 1. ક્લિયર થાય છે? ફરીથી આટલેથી સમપ્રમાણતાનો મૂળભૂત પ્રમેય, થેલ્સનો પ્રમેય. જો ત્રિકોણની કોઈ એક બાજુને સમાંતર, એક બાજુને સમાંતર એક રેખા બાકીની બે બાજુને બે ભિન્ન બિંદુમાં છેદે છે, તો તે બાજુઓ પર કપાતા રેખાખંડો તે બાજુઓના સમપ્રમાણમાં વિભાજન કરે છે. આપણે શું લીધું? ત્રિકોણ એબીસી માં જે રેખા ડી સમાંતર શું હતું? બીસી, જે બાકીની બે રેખા કઈ કઈ બાજુઓ એબી અને એસી ને ડી અને ઈમાં શું કરતું હતું? છેદે છે. આપણે AD upon DB, AE upon EC લયું. અહીંયા શું કીધું છે? બીઈ અને સીડી દોરવાનું છે. બીઈ અને સીડી. બીજું આ બંને એકબીજાને લંબ એટલે કે પરપેન્ડિક્યુલર છે, એ ડ્રો કર્યું. પછી આપણે ત્રિકોણનું ક્ષેત્રફળનું સૂત્ર લયું, એક દ્વિતીય લીધું કે એક દૂતીયાંશ ગુણ્યા પાયો ગુણ્યા એડીઈ. ઉપર આખો એડીઈ છે, એના માટે આ વેધ લીધો ને આ શું લીધું? પાયો લીધો, બરાબર છે? એક દૂતીયાંશ ઈએન અને પછી નીચેના ત્રિકોણમાં કયું ત્રિકોણ હતું આપણી પાસે? આ હતું. આપણે આ યાદ રાખવાનું એટલે ત્રિકોણ તમને યાદ રહી જાય. ક્લિયર થયું? પછી એ બેને આપણે ઉપર નીચે લખી દીધું એટલે આ રહી. હવે તમે છે ને આ મેળવ્યું તે પ્રમાણે મારે હવે આ મેળવવાનું છે. તેના માટે હું કયા ત્રિકોણ લઈશ? ઉપર કયું ત્રિકોણ આવશે?
ઉપર કયું ત્રિકોણ આવશે? એડીઈ જ આવશે ને ઉપર? તો ઉપરનું ત્રિકોણ કયો આવશે? એડી. પાછું લઈએ, એડીઈ કયો આવશે? એડીઈ એક દૂતીયાંશ. પાયો અહીંયા હવે કયો આવશે? એઈ. અને વેધ શું આવશે? ડી. પછી નીચે હું ડાયરેક્ટ કયું ત્રિકોણ લઈ લઉં છું? ડીઈ. નીચે શું આવશે? એક દૂતીયાંશ ઈસી ગુણ્યા ડીએમ. શું કટ થઈ જશે? તો શું આવ્યું? એડીઈ અને ડીઈસી બરાબર એઈ અપોન ઈસી નંબર. આ પાર્ટ લીધો, આ પાર્ટ ખ્યાલ આવી ગયો ને? એમ બીજો તમને યાદ રાખવા માટે આ બે અડધા લેવાના છે, આ બે લઈ લીધું. પેલી બાજુ આ બે અડધા લઈને આ લઈ લેવાનું છે. સિમ્પલ. બે ત્રિકોણ કયા કયા છે તમને ખ્યાલ આવી ગયો. હવે ટેકનિકલી તમે જોશો ને, 1 અને 2માં એડીઈ અને એડીઈ સરખા છે, નીચેના બે અલગ અલગ છે. જો આ અને આ બે સરખા થઈ જાય ને, કયા કયા? આ ત્રિકોણ અને આ ત્રિકોણ જો સરખું થઈ જાય ને, તો આપણે ડાયરેક્ટ આને ને આને પણ શું કરી શકીએ? તો નીચેના બે સરખા ત્રિકોણ થાય એના માટે તમને એક સિમ્પલ રૂલ્સ બતાવો કે બે સમાંતર રેખા હોય, બે રેખા કેવી હોય? એની વચ્ચે એક ત્રિકોણ બનાવું છું, એની વચ્ચે બીજું એક ત્રિકોણ બનાવું છું. આ બે ત્રિકોણ કોની વચ્ચે આવેલું હોવું જોઈએ? અને એની વચ્ચેનો જે એનો જે પાયો છે ને, બેવનો સમાન હોવો જોઈએ. તો આ બે ત્રિકોણના ક્ષેત્રફળ સરખા હોય. તો બે ત્રિકોણના ક્ષેત્રફળ શું હોય? હવે આપણે વાત કરીએ બીડીઈ, BD, sorry, BDE અને બીજું સીડીઈ. આ બે સમાંતર રેખા હતી, એની વચ્ચે આવેલા બે ત્રિકોણ છે અને એનો પાયો ડીઈ કેવો છે? સરખો છે. એટલે આ અને આનું ક્ષેત્રફળ કેવું થવાનું? સરખું. એટલે આ અને આ પણ કેવા થઈ ગયા? હવે એ સરખું, ઉપરના બે સરખા, બંને સરખા, તો એની સાથે જે આપણે તારણ કાઢ્યા છે એ પણ કેવા થઈ જશે? ક્લિયર થાય છે મારી વાતમાં? તો હવે જોઈએ, એમાં ખાલી લખાણ જ મહત્વનું છે એટલે લખી દઈએ. હવે ત્રિકોણ કયું કીધું છે તમને? બીડીઈ અને ત્રિકોણ ડીઈસી એક જ પાયા, એક જ પાયા કયા? ડી પર. એક જ પાયા શાના પર? ડી પર. અને બે સમાંતર રેખાઓ કઈ કઈ? સમાંતર રેખા એટલે બીસી અને ડીઈ. કયું? બીસી અને ડીઈ ની વચ્ચે આવેલા ત્રિકોણ છે.
ની વચ્ચે આવેલા શું છે? ત્રિકોણ છે. માટે શું લખી શકાય કે BDE નું ક્ષેત્રફળ બરાબર કોનું ક્ષેત્રફળ? DEC નું ક્ષેત્રફળ. આ બે કેવા થઈ ગયા? સરખા થઈ ગયા. સરખા થવાનો નિયમ ખબર પડી બધાને? બે સમાંતર રેખાઓની વચ્ચે અને એક જ પાયા પર આવેલા છે એટલા માટે. અને નંબર શું આપી દઈએ? 3. તો 1, 2 અને 3 પરથી, 1 અને 3 પરથી આપણે ડાયરેક્ટ લખી શકીએ AD upon BD is equal to AE upon. આ તમારો પ્રમેય શું થઈ ગયો? પૂરો. અને આની અંદર બીજી માહિતી આપી દઈએ તો આ જ રીતે આપણે આગળ જઈને AD upon AB પણ લઈ શકીએ, AE upon AC પણ સાબિત કરી શકીએ. બરાબર છે? એ પછી આપણે ધીરે ધીરે આગળ વાત કરીશું. પહેલું તમને આટલી ખબર પડી તમને આ પ્રમેયની અંદર શરૂઆત પ્રમાણે હવે એન્ડમાં કેવું રહ્યું? ટેકનિકલી પ્રમેયના ત્રણ ભાગ છે. પહેલો ભાગ આ છે, એના પરથી જે આકૃતિ દોરી તો તે છે. પછી આપણે કંઈ જ નથી કરવાનું, આપણે ચાર ત્રિકોણ લીધા છે. એમાં ચારમાં તો બે કોમન છે. કયું છે? ADE. બીજા નીચેના બે ત્રિકોણ છે. બરાબર છે? આ જે તમારી પાસે આવ્યું, પછી અહીંયા જ તમારી પાસે આવ્યું, એમાં ઉપરના ત્રિકોણ સરખા હતા, નીચેના બે ત્રિકોણ સરખા માટે આપણે કયો નિયમ વાપર્યો? બે સમાંતર રેખાઓની વચ્ચે આવેલા ત્રિકોણ એનો પાયો કેવો હોય છે? સમાન હોય છે. એને કારણે આ બે ત્રિકોણ પણ કેવા થઈ ગયા? એના ક્ષેત્રફળ કેવા થઈ ગયા? સરખા. એના ક્ષેત્રફળ સરખા થઈ ગયા. નંબર 3 આપ્યું. 1, 2 અને 3 પરથી આપણે આ ડાયરેક્ટ લખી દીધું છે. ક્લિયર થઈ જશે થેલ્સનો પ્રમેય? કોઈને કોઈ ક્વેરી? ઓકે.